રાજપીપળાના પ્રાચીન અને પ્રસિદ્ધ હરસિદ્ધિ માતા મંદિરની સામે લારી મૂકી પેટીયું રડતા લારી ધારકો પર આજે નગરપાલિકાનું તંત્ર ત્રાટક્યું હતું. પોલીસની મોટી સંખ્યામાં હાજરી હતી. નગરપાલિકાના કર્મચારીઓના ધાડે ધાડા ઉતરી પડ્યા હતા અને મિનિટોમાં સફાઈ અભિયાન સંપૂર્ણ કરી નાખ્યું હતું. પરંતુ ઘણા બધા લોકોના રોજગાર છીનવાઈ ગયા છે અને કેટલાક તો વિધવા બહેનો પણ છે જેઓ વિલાપ કરી રહ્યા છે. ત્યારે આ મામલાની જાણ થતાં નર્મદા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ niranjan vasava અને તાલુકા પ્રમુખ અર્જુન માછી આ સ્થળ પર પહોંચ્યા હતા અને તેમણે લોકોની વાત સાંભળી હતી અને આવનાર દિવસોમાં આ મામલે રાજપીપળા નગરપાલિકાના ઘેરાવની પણ ચીમકી ઉચ્ચારી છે. જુઓ શું કહી રહ્યા છે આ વિડીયોમાં.
આજે સવાર સવારમાં ઘણા બધા અહીંયા ગાડી સ્થાનિક લોકોના અમારી પર ટેલિફોનિક આવ્યા, ઘણા બધા લોકો અમને રૂબરૂ પણ મળવા આવ્યા કે જે છેલ્લા ઘણા વર્ષોથી આપણે હરસિદ્ધિ માતાના મંદિર પાસે અહીંયા લારી ગલ્લાથી રોજે લાવી અને રોજે અહીંયા ગાડી એક કોઠાનો ધંધો હોય કે નાના મોટા ચા પાણીનો અને પાન પડીકીના અહીંયા ગાડી નાના મોટા ગલ્લાઓ હતા, એને આજે જે નગરપાલિકાના પ્રશાસન દ્વારા આજે એને સવારે 6 વાગે જ્યારે આ લોકો એમના ઘરે સૂઈ રહ્યા હતા એ દરમિયાન અહીંયા ગાડી જે પણ નાની મોટી દુકાનો હતી એને આવી છે અને પોલીસને સાથે રાખીને અહીંયા જેટલું પણ જે નાની મોટી દુકાનો હતી એ અહીંથી હટાવી અને નગરપાલિકામાં ટેમ્પા ભરીને લઈ ગયા છે. આ ખૂબ જ દુઃખદ બાબત છે. આજે આપણે જોઈએ તો જો અહીંયા જિલ્લા પ્રશાસનને એ કલેક્ટર સાહેબ હોય, એસપી સાહેબ હોય કે અહીંયા નગરપાલિકાના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, આજે જો તમને ખરેખર દબાણ દેખાતું હોય તો અહીંયા ગાડી સ્ટેશન રોડ પર દુનિયાભરનું દબાણ છે. અહીં સ્ટેશન રોડ પર ઘણી બધી બેંકો આવેલી છે, રોડ પર એટલી બધી ગાડીઓનું ટ્રાફિક છે અને ઘણી બધી નાની મોટી જે બેંકો અને એના સિવાય ઘણું બધું છે, ત્યાં દુનિયાભરનું દબાણ છે. તો ત્યાં ગાડી કેમ આ પ્રશાસન મૌન ધારણ કરીને બેઠું છે? આજે આ ગરીબ પરિવાર છે, એમાંથી આ ઘણી બધી બહેનો તો અમારી વિધવા છે, 5 થી 6, તો આ 5 થી 6 બહેનો એવી વિધવા છે કે જે લોકો અહીંયા ગાડી મહેનત મજૂરી કરી અને રોજે લાવી અને રોજે સાંજે જે પણ કંઈ કમાય છે એનાથી એમનું ચૂલો ચાલે છે. તો આજે એવા લોકોને તમે અહીંયા ગાડી કોઈના દબાણપૂર્વક કે પ્રશાસનને જે બીજા મોટા માથાઓ છે એ લોકોનું જે પણ કંઈ નાનું મોટું દબાણ છે, જે લાખો કરોડોપતિ છે એ લોકોનું જે મોટું દબાણ છે એ દેખાતું નથી અને જે આ ગરીબ લોકો છે તો આ લોકોનું શોષણ કરવામાં આવે છે. અને એ લોકો વર્ષોથી અહીંયા ગાડી તમે જુઓ આ બાજુ અહીંયા ફક્ત 2-4 ફૂટ, બહુ બહુ તો 5 ફૂટ અહીંયા ગાડી એ લોકો એમના લારી ગલ્લા અહીંયા ગાડી મૂકતા હશે અને અહીંયા ગાડી કોઈ પણ વાહન વ્યવહારને ટ્રાફિક નથી થતો કે કોઈ સમસ્યા નહીં થતી.
રોડથી 2 ફૂટ નીચે જગ્યા છે.
ટ્રાફિક પાર્કિંગ માટે ઘણી બધી જગ્યાઓ અહીંયા ગાડી છે. પેલી બાજુ પણ આખું જીન કમ્પાઉન્ડ છે.
અને રોડથી 2થી 3 ફૂટ ડાઉનમાં છે. પણ તેમ છતાં પણ આવા ગરીબ લોકોને આજે આ જિલ્લા પ્રશાસન દ્વારા અને આ નગરપાલિકામાં જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ લોકો જ્યારે જ્યારે અહીંયા ગાડી મેળા ભરાય છે તો 25-25, 30-30 હજાર રૂપિયા એક એક દુકાનના લે છે, એ હપ્તા લે છે એ લોકો, બરાબર? એમને એ દબાણ નથી દેખાતું, પણ જ્યારે આ ગરીબ માણસો એમની રોજગારી મેળવવા માટે અહીંયા નાની મોટા ગલ્લાઓ એ કરે છે, એમાં એ લોકોને પેટમાં ખૂંચે છે. જો આ લોકોને સોમવાર સુધીમાં ન્યાય નહીં મળે તો આ સોમવારે અમે નગરપાલિકાનો ઘેરાવો કરશું. એની સંપૂર્ણ જવાબદારી આપણા નર્મદા કલેક્ટર સાહેબ શ્રી, એસપી સાહેબ શ્રી અને તમામ જવાબદારી આ નગરપાલિકાની રહેશે.